સુરેલી ગામની યુવા ટીમ દ્વારા સુરેલી ગામમાં નિઃશુલ્ક અધિકારપત્ર અને સરકારી યોજનાઓના લાભ માટે ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો. તારીખ 16 સપ્ટેમ્બર 25 સુરેલી ગામમાં પહેચાન પ્રોગ્રામનું યુવા ગ્રુપ, યંગ સિટીઝન લીડર અને શ્રમિક બંધુઓ સાથે મળીને અધિકારપત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂતો, વંચિત સમુદાય અને શ્રમ કામ કરી જીવન ગુજારતા શ્રમિકો, જે તેમની પોતાના ગુજરાન ચલાવવા માટે સતત પરિશ્રમ કરતા હોય છે, જેઓ સરકારી યોજનાઓ અને અધિકારપત્રોથી વંચિત રહી જાય છે, તેવા શ્રમિકોને સરળતાથી અને ફ્રીમાં તેમના જ ગામમાં મફત કેમ્પ દ્વારા તેમની સમસ્યાનો નિવારણ લાવવાના હેતુથી આવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વંચિત સમુદાય માટે કામ કરતા યુવાઓ તોશીફભાઈ પઠાણ, સાજિદભાઈ અને આલિમભાઈ, જે પહેચાન પ્રોગ્રામ યંગ ગ્રુપ સાથે જોડાયેલા છે, તેમના દ્વારા સુરેલી ગામના ગાંધી ભવન હોલ ખાતે ગામના વંચિત સમુદાયના લોકોને ઝડપી અને નિઃશુલ્ક લાભ મળી રહે તે હેતુથી શ્રમિક બંધુ સંસ્થા સાથે મળી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 9 જેટલા પીએમ કિસાન ફોર્મ, 76 ચૂંટણી કાર્ડ, 4 provident fund, 12 PAN card, 13 ration card KYC તેમજ 95 જેટલા આયુષ્માન કાર્ડનું કામ ફ્રીમાં કરી આપવામાં આવ્યું હતું. ફ્રી કેમ્પમાં કુલ 209 લોકોને નિઃશુલ્ક સેવાનો સીધો લાભ મળ્યો. કેમ્પના આયોજક તોસીફભાઈ કોન્ટ્રાક્ટર, સાજિદ ખાન પઠાણ, આલિમ ખાન પઠાણ, ઓપરેટર ટીમ વિકાસભાઈ, વિવેકભાઈ, નીરજ પરમાર, હાર્દિકભાઈ પ્રેયરસન, સેલત લતીફભાઈના સહયોગી પહેચાન યુથ ટીમ અને શ્રમિક બંધુ.